Bhavnagar શહેર રંગાયું દેશભક્તિના રંગમાં. આજરોજ ભાવનગરમાં વિશાળ તિરંગા યાત્રા યોજાઈ. દેશના વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા છેલ્લા 3 વર્ષથી આઝાદી કા મહોત્સવ તરીકે ઘર ઘર તિરંગા તરીકે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આજરોજ ભાવનગરમાં પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ભાવનગરના એવી સ્કૂલના મેદાનથી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રા પહેલા લોક સાહિત્ય, નૃત્ય તેમજ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ તિરંગા યાત્રાનું મહાનુભાવો દ્વારા પ્રસ્થાન કરાવેલ. આ તિરંગા યાત્રા ભાવનગર શહેરના મુખ્ય બજારમાં થઈ શહીદ સ્મારક ખાતે પૂર્ણ થઈ હતી. જ્યારે આ તિરંગા યાત્રામાં દેશના રિટાયર્ડ વીર જવાનો તેમજ mounted police, fire staff, scout ગાઈડના યુવાનો તેમજ ટ્રાફિક, બાઇક સવાર પોલીસ સહિત સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ભાવનગર શહેરીજનો ખૂબ જ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં નંદકુંવરબા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા વિશાળ તિરંગો લઈ આ યાત્રામાં જોડાયા હતા, જ્યારે વોરા સમાજના લોકો બેન્ડ સાથે તિરંગા યાત્રામાં જોડાયા હતા. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ભાવનગર જિલ્લા વહીવટી તંત્ર તેમજ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ. અશ્વિન ગોહેલ, GA news, Bhavnagar.